નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. આ વખતે નિર્જળા એકાદશીનું વ્રત શુભ યોગ અને નક્ષત્રમાં જોવા મળશે. પારણાના દિવસે પણ ઘણા શુભ યોગ બનશે. ધાર્મિક અને આધ્યાત્મિક હોવા ઉપરાંત આ વ્રત જીવનમાં પાણીના મહત્વ વિશે પણ જણાવે છે. જેઠ શુક્લ પક્ષની એકાદશીની તિથિ નિર્જળા એકાદશી, ભીમેશની એકાદશી અથવા ભીમ એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને વરસમાં આવતા તમામ એકાદશીના ઉપવાસનો લાભ અને પુણ્ય મળે છે. તેથી તમામ એકાદશી તિથિઓમાં નિર્જળા એકાદશીને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે એકાદશી તિથિ ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત છે. આ વખતે નિર્જળા એકાદશીનું વ્રત અનેક રીતે વિશેષ થવાનું છે, કારણ કે આ દિવસે અનેક શુભ યોગો બનવાના છે. આ શુભ યોગો દરમિયાન પૂજા અને ઉપવાસનો લાભ મળે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે જેઠ મહિનાની નિર્જળા એકાદશીનું વ્રત 18 જૂન 2024 મંગળવારના રોજ કરવામાં આવશે. નિર્જળા એકાદશી એ કઠોર ઉપવાસોમાંનું એક છે. ખરેખર જ્યારે વર્ષમાં 24 અને અધિક માસ હોય છે ત્યારે 26 એકાદશી તિથિ આવે છે, પરંતુ નિર્જળા એકાદશી સૌથી કઠિન ગણાય છે, કારણ કે આમાં એકાદશીના દિવસે સૂર્યોદયથી બીજા દિવસે દ્વાદશીના દિવસે સૂર્યોદય સુધી અન્ન જળનું સેવન કરવાની મનાઈ છે. આ વર્ષે નિર્જળા એકાદશીની તિથિ ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે વ્રતની સાથે પારણાના દિવસે પણ અનેક શુભ યોગો બની રહ્યા છે. નિર્જળા એકાદશીના દિવસે ત્રિપુષ્કર યોગ, શિવયોગ અને સ્વાતિ નક્ષત્ર રહેશે. ત્રિપુષ્કર યોગ 18મી જૂને બપોરે 3:56 વાગ્યાથી બીજા દિવસે સવારે 5:24 વાગ્યા સુધી, 19મી જૂન શિવયોગ સવારથી રાત્રે 9:39 સુધી, સ્વાતિ નક્ષત્ર બપોરે 3:56 સુધી વ્રતની સાથે સાથે આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાના દિવસે પણ શુભ યોગ બનશે. 19મી જૂને સવારે નિર્જળા એકાદશીના પારણામાં સ્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ રચાશે. આ શુભ યોગમાં પારણા કરવાથી વ્રત સફળ થાય છે અને અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશીનું મહત્વ. જેઠ માસમાં જ્યારે તીવ્ર ગરમી પડે છે ત્યારે નિર્જળા એકાદશી વ્રત રાખવામાં આવે છે. તેથી ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વની સાથે આ એકાદશી જીવનમાં પાણીના મહત્વ વિશે પણ જણાવે છે. દંતકથા અનુસાર મહર્ષિ વેદવ્યાસની સલાહ પર મહાભારતના યોદ્ધા ભીમ પણ આ વ્રત રાખ્યું હતું. ત્યારથી આ એકાદશીનું નામ ભીમેશની એકાદશી પડ્યું. નિર્જળા એકાદશીના વ્રતના લાભ. જો કોઈ કારણસર તમે આખા વર્ષે પણ વર્ષ દરમિયાન એકાદશીનું વ્રત ન રાખો તો માત્ર નિર્જળા એકાદશીના ઉપવાસ કરવાથી તમને તમામ એકાદશીના ઉપવાસનું ફળ મળે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી, તેમજ જીવન પરેશાનીઓથી મુક્તિ રહે છે. આ વ્રત દીર્ઘાયુ અને મોક્ષ પ્રાપ્તિ માટે ફળદાયી માનવામાં આવે છે. ભીમેશને પણ મોક્ષ મેળવવા માટે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું હતું.